અયોધ્યા ખાતે પુનઃ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરાય ત્યારે સુરતના સોની ફળિયા સ્થિત 120 વર્ષ જૂના રામજી મંદિરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રંગોળી સાથે દીવા અને મંદિરનું સુશોભન કરવામાં આવ્યું હતું. તે વર્ષોથી સેવા કરનારા કોઠારી સમાજના અગ્રણીએ વધુ માહિતી પણ આપી હતી. જય શ્રી રામ. આજે અયોધ્યાની અંદર હજારો વર્ષો પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામની આપણા પ્રધાનમંત્રી દેશના નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવી, ત્યારે ફક્ત અયોધ્યા નહીં, સુરત નહીં, રાજ્ય નહીં, દેશ નહીં, પરંતુ દુનિયાભરની અંદર ચારો તરફ ભગવાન શ્રી રામનો જય જયકાર થઈ રહ્યો છે. ત્યારે અહીંયા સોની ફળિયા સ્થિત 120 વર્ષ જૂના રામજી મંદિરની અંદર છે. અહીંયા ભક્તજનો પણ પેઢી દર પેઢી પૂજા કરી રહ્યા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જય શ્રી રામ. વિનય કોઠારી.
વિનયભાઈ, કેટલા સમયથી તમે અહીં રહો છો?
અહીંયા અમારી તકતી પ્રમાણે 1, 2 અને 1904ની તકતી છે. મંદિર એના કરતાં વધારે જૂનું હશે, એટલે એના પ્રમાણે લગભગ 120 વર્ષ આપણે ગણી શકીએ. એના કરતાં વધારે જૂનું પણ મંદિર છે. તો 120 વર્ષથી 5 પેઢી કોઠારી પરિવારની આની સાથે સેવા પૂજા કરે છે અને સાથે સાથે મોહલ્લાના લોકોની સાથે રામનવમીનો ઉત્સવ અમે ઉજવીએ છીએ. એની અંદર સંપૂર્ણ 9 દિવસનું નવરાત્ર કરીએ છીએ. 9 દિવસની નવરાત્રની અંદર અખંડ દીપનું અમે પ્રાગટ્ય કરીએ છીએ અને નવમીને દિવસે જન્મનું કીર્તન હોય છે. કીર્તન માટે કીર્તનકાર બહારથી આવે છે, કીર્તન કરીએ છીએ અને જન્મ પછી ભજન કીર્તન થાય છે. સાંજે મહાઆરતી થાય છે અને રાત્રે સાંગીતિક બેઠક થાય, શાસ્ત્રીય સંગીતની અહીંયા બેઠક થાય છે અને બીજા દિવસે આપણે એનું પારણું કરીને એને ઉજવીએ છીએ.
જી, આપનું નામ?
વિકાસ કોઠારી.
હા, તમે પણ વિકાસભાઈ અહીંયા જ રહો છો?
હા, હું અહીં જ રહું છું.
અચ્છા, કેટલા સમય તમે પૂજા અર્ચના કરો છો રોજ?
એમ તો રોજ સવારે અમે કરીને નીકળું છું હું અહીંયાથી પૂજા, પછી મારા ફાધર છે તે સંભાળી લેતા હોય છે અને સાંજે આરતી કરીએ છીએ. અને અહીંયા ભોગ તો રોજ જ અમારે લગાડવાનો જ હોય છે, એના વગર અમે ચાલતું નથી એમ.
વિકાસભાઈ, આમ તો બીજે દૂર જવાની જરૂર નથી, તમારા ઘરમાં જ ભગવાન રામસિંહનું મંદિર છે.
હા, એ વાત સાચી.
કેવો અનુભવો છો?
એકદમ ધન્ય. અહીં અંદર બેસી રહેવાની ઈચ્છા થઈ જાય, આમ સંન્યાસ લેવાની ઈચ્છા થઈ જાય, એટલું બધું રામની ભક્તિથી આપણને એ મળે છે એમાં.
હા દાદીમાં, તમારી એજ કેટલી હશે?
હો, મારી 80 વર્ષની છે.
80 વર્ષથી તમે મંદિર.
હા, હમણાં ચાલુ છે.
હા, તમે જ્યારે લગ્ન કરીને આ ઘરમાં આવ્યા ત્યારે ભગવાન શ્રી રામ.
હા, અને તો 57, હા, 57 વર્ષ મારે પૂરા થશે હવે, 58 વર્ષ લાગશે લગ્નને.
હા,
અને ત્યારથી હું અહીંયા ભગવાનની સેવા કરું છું. અને અમારા સાસુ સસરા હતા તે હાથથી ભગવાનના વાઘા સીવતા હતા, તે હું મશીનથી સીવું છું અને હજુ સુધી સીવું છું.
હજી આપનું નામ?
હા, કોઠારી ભાનુકુમાર.
ભાનુકુમાર, તમે હમણાં જ અંદર મંદિરની અંદર તમે પૂજા તરીકે
હા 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 હા, બહુ સરસ અનુભવ છે.
કેવું અનુભવો છો આમ?
અમને છોડવાનું મન જ નથી થતું, એટલે કોઈ દિવસ બહાર જવાનું મન જ નહીં થાય.
કોઈ દિવસ બહાર જ નહીં.
છતાં બી હવે કામ પ્રસંગ પ્રમાણે અમારે જવું પડે અને પાછા 2-4 દિવસ રહીને પાછા આવી જઈએ ઘરે. હા.
મિત્રો, આ મંદિરની અંદર બહારથી પણ ભક્તજનો અહીંયા દર્શન કરવા આવ્યા છે, આપણે તેમને મળીએ. હાજી, આપનું નામ?
આરોહી કોઠારી.
હા, આરોહી, શું કહેવા માંગો, કેટલો અભ્યાસ કરો છો?
હું મેરિડ છું અત્યારે. સો હું આ ઘરની વહુ બની છું, એઝ અ કોઠારીની વહુ, તો મને એટલું પ્રસન્ન ફીલ થાય છે કે આજે આ હિસ્ટ્રીમાં હું અહીંયા છું અને રામ ભક્તિના માધ્યમથી મારું પણ રામ ભક્તિનું કાર્ય થાય છે. તો હું લકી માનું છું આ ફેમિલીમાં આવીને કે મને આ પેઢીદરનું પણ લાભ મળ્યો છે.
હાજી, આપનું નામ?
મેં શૃંગી કોઠારી છું. આ બહુ જ આનંદ અને ઉત્સાહનો પર્વ છે. બધી જગ્યા ભગવા રંગને દિવાળીનો ઉત્સવ લાગે છે. બહુ જ ખુશી ફીલ થાય છે.
આમ તો જે રીતે તમે નથડી જે પહેરેલી છે એ મરાઠી સમાજમાં વધારે આ હોય છે.
યસ, અમે લોકો મરાઠી ફેમિલી છે, તો એક ટ્વિસ્ટ આને બી અમે લોકોએ કર્યું છે.
હાજી.
જી, મારું નામ હર્ષલ કોઠારી છે અને મેં આ ઘરનો પાંચમી પેઢીમાં છું. મારા દાદા, મારા દાદાના દાદાથી આ મંદિરની પૂજા અર્ચના થતી આવી છે ને મેં બી આ અવસર હું છોડવા નથી માગતો, એટલે હું આ જે પેઢી દર પેઢી જે વારસો છે તે હું આગળ વધારવા માગું છું, જેથી અમને બહુ ધન્ય ફીલ થાય છે. એ સિવાય આ જે 500 વર્ષ સુધીની જે લડાઈ આપણી જે લડતા હતા રામ મંદિર માટેની, તે આપણે જીતી છે, તે માટે આજે ઘણો ગર્વ મહેસૂસ કરીએ છીએ. અને એના માટે મેં બધાને અપીલ કરવા માગું છું, દરેક હિન્દુ ભાઈ બંધુઓને, કે આપણે દરેક તહેવારોને ઉત્સાહ સાથે, એકતાની સાથે આપણે ઉજવીએ. માટે હું હર્ષલ કોઠારી, સોની ફળિયા રામ મંદિરથી તમને જય શ્રી રામ.
મિત્રો, અહીંનું જે ભજન મંડળ છે તેમાં ભાવિકા મકવાણા પણ સામેલ છે, આપણે તેમને મળીએ. હા ભાવિકા, શું કહેવા માંગો છો?
હા, હું એમ કહેવા માંગુ છું, આ મનીષાબેન બહુ વર્ષથી શબરીની જેમ 80 વર્ષથી રામ ભગવાનની રાહ જોતા હતા. આજે એના ઘરે રામજી પધારી પધારી ત્યાં ગયા છે અને એ શબરીનું એનું તપ ફળ્યું.
અચ્છા, તો બોર તો ખાધા છે, તમને ખવડાવ્યા છે બોર?
અમને બહુ વખત બોર ખવડાવ્યા છે અને અમે એના ભંડારામાં બી બહુ આવ્યા છે.
અચ્છા. મિત્રો, આ હતા જે અહીંના જે ઘણા સમયથી લગ્ન કરીને આવ્યા ત્યાર પછી એ મંદિરની અંદર જોતરાઈ ગયા છે, એ એમનો આ મહિમા છે અને તેઓ ભજન મંડળમાં પણ સામેલ છે. આજે પાછળ ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકી અને મારી પાછળ જે છે હનુમાનજી મહારાજની 120 વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર છે અને ભક્તજનો જે છે ઘરના સભ્યો છે તેઓ કહી રહ્યા છે કે વારસામાં અમને જે ભક્તિ મળી છે તે ખૂબ જ પ્રશંસનીય બની છે. જી 24 ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરાનો વિજય મકવાણા સાથે સુરત. બોલો જય શ્રી રામ.